મિર્ચીએ અદાણી ગ્રૂપના ‘હમ કરકે દિખાતે હૈં’ અભિયાનને વિશ્વના પ્રથમ live solar powered radio studio સાથે આપી નવી ઉર્જા. હિંમત, નવીનતા અને ટકાઉ પ્રગતિની અનોખી ઉજવણીમાં ભારતની અગ્રણી મનોરંજન બ્રાન્ડ મિર્ચીએ અદાણી ગ્રૂપની ‘હમ કરકે દિખાતે હૈં’ હેઠળની ત્રીજી ફિલ્મના લોન્ચને વધુ પ્રભાવશાળી બનાવવા માટે હાથ મિલાવ્યો છે. આ કેમ્પેઇને ભારતના મોટા શહેરોમાં ધૂમ મચાવી છે. રેડિયો, ડિજિટલ અને ઓન-ગ્રાઉન્ડ એક્ટિવેશનના અનોખા સંયોજન સાથે, જેમાં મિર્ચીના દેશભરના સો આરજેના અનોખા ડિજિટલ ટેકઓવર અને અમદાવાદમાં live solar powered radio studio "સૂરજ ભૈયાની શક્તિથી" તેને વધુ ખાસ બનાવ્યું છે. મિર્ચીએ થલતેજના ગુરુદ્વારા ક્રોસ રોડ્સ ખાતે સંપૂર્ણ સોલાર પાવરથી ચાલતો લાઇવ રેડિયો સ્ટુડિયો ઉભો કર્યો છે, જે દર્શાવે છે કે રિન્યૂએબલ એનર્જી માત્ર કૃષિ, હોસ્પિટલો અને સ્કૂલો જ નહીં, પણ મનોરંજનને પણ શક્તિ આપી શકે છે. આ અનોખી
Start in three, two, one. Hi, good morning. Ninety eight point three Radio મિર્ચીથી હું છું આરજે કૃતાર્થ અને પહેલી વાર એવું બન્યું છે કે મારા સ્ટુડિયો, એટલે કે વેજલપુરમાં જે અમારો સ્ટુડિયો છે, એમાંથી નહીં પણ હું બહાર નીકળીને અમદાવાદના સાથે રસ્તા પરથી વાત કરી રહ્યો છું. એકચ્યુઅલી મારી પાછળ જે તમે આ જોઈ શકો છો, that is world's first solar powered radio studio. ચાલતો ફરતો સ્ટુડિયો છે. અહીંયા થલતેજમાં જે ગુરુદ્વારા છે, ગુરુદ્વારા ચોક, ત્યાં અમે એસ્ટાબ્લિશ કર્યો છે અને અમે આજે સેલિબ્રેટ કરી રહ્યા છે સૂરજ ભૈયાની જે શક્તિ છે એ. અદાણી ગ્રુપ કે જેમનો જઝ્બો છે કે હમ કરકે દિખાતે, અમે કરીને બતાવીએ છીએ. ખાવડામાં, કચ્છમાં અ, એક બહુ જ મોટો સોલાર પ્લાન્ટ એમના દ્વારા લગાવવામાં આવ્યો છે કે જે પેરિસની સાઇઝથી પાંચ ગણો મોટો છે. એ મિલિયન્સ અને મિલિયન્સ ઘરમાં રોશની પહોંચાડવાનું કામ કરે છે અને એ જ વાતને સેલિબ્રેટ કરવા માટે આજે અહીંયા રોડ ઉપર આવ્યા છીએ અમે. એટલા માટે અહીંયા આવ્યા છે કારણ કે સૂરજ ભૈયા, જેની રોશની હમણાં અ, દેખાઈ રહી હશે કેમેરામાં, એના સંદર્ભમાં વાતચીત ઘણી બધી છે. એકચ્યુઅલી અમારો રેડિયો પર એક સેગમેન્ટ પણ છે જેને કહેવાય છે સિલી સવાલ, અને એ સિલી સવાલમાં રોજ લગભગ દસ હજાર જેટલા જવાબો આવતા હોય છે અને એમાં પણ આજે સૂરજ ભૈયા પર જ પ્રશ્ન પૂછી રહ્યા છીએ અમે. So it is exceptional experience કે સ્ટુડિયોમાંથી પહેલી વખત અમને બહાર નીકળીને આ પ્રકારનો અનુભવ લેવાનો અને લોકોને આપવાનો મોકો મળ્યો છે. Thank you, Adani Group, for this.